પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કાર્યભાર સંભાળતા જ ખેડૂતો માટે ઐતિહાસિક નિર્ણય કર્યો છે. 17મા હપ્તાનો 20,000 કરોડ રૂપિયા આપવાના કામ ઉપર પીએમ મોદીએ હસ્તાક્ષર કર્યા. પીએમ મોદીના નિર્ણયને ખેડૂત આગેવાનોએ આવકાર્યો છે.
રવિવારે વડાપ્રધાન તરીકે શપથ લીધા બાદ પીએમ મોદી સોમવારે સવારે પીએમઓ પહોંચ્યા હતા. વડાપ્રધાન પદનો કાર્યભાર સંભાળ્યો હતો. ચાર્જ સંભાળતા જ પીએમ મોદીએ ખેડૂતોના હિતમાં પહેલી ફાઇલ સાઇન કરી હતી અને પીએમ કિસાન સન્માન નિધિનો 17મો હપ્તો જાહેર કર્યો હતો. કાર્યભાર સંભાળતા પીએમ મોદી એક્શનમાં આવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોમવારે પીએમઓમાં પહોંચ્યા હતા. તેમણે ખેડૂતોના હિતમાં પ્રથમ ફાઇલમાં સહી કરી હતી. વડાપ્રધાને પીએમ કિસાન સન્માન નિધિનો 17મો હપ્તો જાહેર કર્યો હતો. કિસાન સન્માન નિધિમાં 9.3 કરોડ ખેડૂતોને 20,000 કરોડનું વિતરણ કરવામાં આવશે. વડાપ્રધાન મોદીએ કહ્યું કે સરકાર ખેડૂત કલ્યાણ માટે પ્રતિબદ્ધ છે. અમે કૃષિ ક્ષેત્રમાં વધુ કામ કરતા રહીશું. ઉલ્લેખનીય છે કે ત્રીજી વખત નરેન્દ્ર મોદીએ પીએમ પદનો કાર્યભાર સંભાળ્યો છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
જયેશ પટેલ, ખેડૂત આગેવાન. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી ત્રીજી વાર વડાપ્રધાન બન્યા છે અને સાથે પ્રથમ નિર્ણય ખેડૂતો માટે કર્યો છે. એક ખેડૂત તરીકે ખૂબ જ ગર્વ થાય. ખેડૂત સન્માન નિધિ, જે કિસાન સન્માન નિધિનો 17મો હપ્તો આજે પ્રથમ વડાપ્રધાન બન્યા પછી, ત્રીજી વખત બન્યા પછી પ્રથમ વખત જે રીતે રિલીઝ કર્યો છે, પ્રથમ કામ ખેડૂતો માટે કર્યું છે. લગભગ 9 કરોડથી પણ વધારે ખેડૂતો માટે 20,000 કરોડ રૂપિયા આજે તમામ ખેડૂતોના ખાતામાં આપવાની જે જાહેરાત થઈ છે અને મોદી સાહેબે પ્રથમ કામ જે ખેડૂતોનું કર્યું છે એ ખેડૂતો માટે ગર્વ થાય છે, અમને આવકારીએ છે. ખાસ કરીને ત્રીજી વાર વડાપ્રધાન થયા પછી જે ખેડૂતોને આત્મસન્માન આપવાનું એમણે જે કામ કર્યું છે એમને વધાવીએ છીએ અને આવનાર દિવસો ચોક્કસ ખેડૂતો માટે આ સરકાર કામ કરશે એ માટે ખૂબ ખૂબ મોદી સાહેબને અભિનંદન આપીએ છીએ.